ખબરની જો વાત કરવામાં આવે તો જુલાઈમાં મેઘરાજાની જમાવટ જોવા મળી રહી છે, તેને લઈને મહત્વપૂર્ણ સમાચાર. સવારે 6 થી રાત્રે 4 સુધી 199 તાલુકાઓમાં અવિરત મેઘમહેર જોવા મળી રહી છે. બનાસકાંઠાના કાંકરેજમાં સૌથી વધુ 4 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. નીચાણવાળા ગ્રામીણ ક્ષેત્રમાં પાણી ભરાઈ ગયા છે. બનાસકાંઠાના વાવમાં પણ સરેરાશ 3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સાથે જ વાત કરીએ સુરતની, સુરતના પલસાણામાં સરેરાશ 3.5 ઇંચ જેટલો વરસાદ પડ્યો છે. બનાસકાંઠા, સુરત, વલસાડ તમામ જગ્યાએ વરસાદ છે. વલસાડ અને વાપીમાં પણ સરેરાશ 3-3 ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે. આ સાથે જ વાત કરીએ દ્વારકાની, તો દ્વારકાના કલ્યાણપુરમાં પણ સરેરાશ 3 ઇંચ જેટલો વરસાદ ખાબક્યો હતો. દિવસભર વાદળછાયું વાતાવરણ હતું, ત્યારબાદ વરસાદ પડ્યો અને 194 તાલુકાઓમાં નોંધપાત્ર વરસાદ નોંધાયો છે. ગઈકાલે મેહુલે મન મૂકીને વરસ્યો અને 199 તાલુકાઓમાં મેઘમહેર જોવા મળી રહી છે. આ સાથે જ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત સહિત બનાસકાંઠામાં પણ અવિરત મેઘમહેર યથાવત છે.